નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે તમારું મનન ટાઈમ ન્યૂઝમાં બાબા સાહેબ આંબેડકરના અપમાનનો વિવાદ એનએસયુઆઈ કાર્યકરોનો ચક્કાજામ દસની અટકાયત વડોદરા ગુરુવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરીને કોંગ્રેસ તેમજ વિરોધી પક્ષો દ્વારા અમિત શાહના રાજીનામાની માંગ સાથે સાંસદથી માંડી સમગ્ર દેશમાં દેખાવો કરી રહ્યા છે વડોદરામાં વિદ્યાર્થી એનએસયુઆઈ દ્વારા આજે કોમર્સ ફેકલ્ટીની બહાર સયાજીગંજ મુખ્ય રોડ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો જેના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો હજારો લોકો ટ્રાફિકમાં ફસાયા હતા તે દરમિયાન પોલીસ દોડી આવી હતી અને દસ કરતા વધારે એનએસયુઆઈ કાર્યકરોની અટકાયત કરી હતી કાર્યકરોએ કહ્યું હતું કે ડોક્ટર સાહેબ આંબેડકરનું અપમાન વડોદરાની જનતા અને દેશ સહન નહીં કરે ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે અને દેશની માફી માંગે